તો માણસો હેતી કારેલા તોતણા તોડ્યા પાય. હજ કોઈ કારેલે નહીં રાશ્યો, આખી તોતણા તોડ્યા પાય, કારેલે તોડીને લીધો રહ્યો. બે દાડા આરામ ના આવ્યો, મેં તો બધું લીધું, સાફ કર્યું. કોઈ નહીં, એટલા મળે અત્યારે તો ખાવું. કોકડો તો દેખાતા નહીં અમારે. એટલે એ કાગડા,
એ એ એ કાગડો કણે કે તું
એટલે તનકુ તું એવું કરે? હા,
કાગડો નહીં કહેવાનું. ઓય થોડા માપ મારો તો રેડી હે.
એટલે માપમાં એટલે આ હદે કા કોકડા ને કારેલા મું હોય રેણું.
હવે આ એક દાડો વેણવા વેણમાં કોઈ નવાઈ નહીં કરી.
એટલે એક દાડો બે દાડા હું બસમાં ગેપ પાડી કોકડા વેણવારી અને આટલામાં તો આવી જાય વેણવારું હોય.
કરે કરે હું હદે એવું એક દાડો આવ્યો આજે, હવે ના વેણી નહીં જ જાય.
એટલે વેણી તો કોઈ વેણવારા નહીં, પ્રેમથી ગઈ ગયું તને
અરે તું પ્રેમથી કે કે ગમે એમ કે ઉતી જ વેણવાય
ને કર ભાઈ મજા નહીં આવે, ખબર હે ને તને?
તો તને કોઈ મજા નહીં આવે એટલે
એટલે તને ના પાડો એટલી ઘડા
તને ના પાડું કહું હજી
ઓયથી ચૂપચાપ દાંત રહેતા હેડી.
હું તમને કહું આજ કોઈ દાડો વેણવા જો પછી હું ને કરે આવતો જ નહીં ઓટે.
હા,
આજ તો
ના ના, એક મિનિટ ની કોકોડા કે કારેલા ના વેણવા ગયું
આજ તો મારે ડોશી કે મારે કકોડાનું શાક ખાવું એટલે હું વેણવા આવ્યો.
તો તાર ડોશીને જ મિલન બી ચોક.
ડોશીને થોડી મેળવાની વાત કરો કો તમે. આજ કોઈ દાડો વેણવા જો પછી હું નહીં આવતો કદી.
તું કલણની તો પ્રેમથી કો એટલે ખબર નહીં પડતો.
પણ કોઈ આ તોરી વાર તો હે નહીં.
એટલે મારી વાત તો ભલે નારી, પણ કોકોડા ને કારેલા હદય મું હોય વેણું, તમે નહીં વેણવા આવતા હોય.
અરે તું વેણતો હોય કે ન વેણતો હોય હવે તને કહી દઉં, તમે થોડા માપ મારો હવે, ઠીક હે? હવે તમે અટે વેણતા હોય જ નહીં, વેણતા નથી તારો હક નહીં થઈ ગયો અટે કોઈ.
એટલે મા એટલે હું રેખ દેખ રાખું કોકોડા ને કારેલારી.
રેક દેખ રાખો તો એણમાં તો પાણી રેડવા આવ્યા હતા તમે.
પોણી તો રેડવા ના આવ્યો, પણ રેખ દેખ રાખું કોઈ વેણે ના એણારું. અને તોરા દેવા આવે વેણીને દાંતતા રે કોકોડા ને કારેલા, અને તો તો નહીં તોડે પાય.
આ એક દાડો આવ્યો પહેલી વખત અને વેણમાં તમે એમ કરો, તમે માપ મારો તો હવે ઠીક હે થોડા.
એટલે એટલે તો હું કરી મને કે તો
હું તો કરું તો ઘણું થઈ જાય મારતી તો હમણાં.
એ એ તું ઓળખતો નહીં આ જબરાનું હોય.
તમારે કોઈ મારે ઓળખવાની કોઈ જરૂર નહીં હે.
તું રાત તો પ્રેમથી બોલે, રાત તો દા બંડલ
દબાઈ દઉં હમણાં બંડલમાં. હું આ કહી દઉં બંડલ ઘણા આ કલણ દી જોડે.
તો બંડલ લઈને ફરો ને. કોઈ કેમ આવ્યો કોકડો વેણવા?
પણ આ તો ડોશીએ ખાવું એટલે મારે ડોશી કે તો લાવવું પડે વરે.
તો દોરી ડોસીને ચોક દાટન પી
હવે ડાટુન તોરી ડાટુન પી
ઈ તો હેરતી એ બાપડી ની
હે હેરતી. આ મેં દેખ્યું હતું દાડે હાવણને હાવણને મારતો તું.
હો મારતી. તમે પ્રેમથી વળી રાત તારો વેડો.
દેખો ને આજ તો લાવું પણ તમને બતાડી છોડું.
અરે જે કરવું હોય કર દે જાન ભાઈ,
અરે બતાડી છોડું.
જાન હોય તું પણ કોકડો વેણવા આવી જાય.
થોડા મોનતી હો, થોડા મોનતી ના હોય તો નહીં, આમ મોનતી બોલાવા, થોડા મોનતી બોલો તો રેડી રહેશે.
એટલે એટલે નહીં બોલાવ તો કરી ગયા મને તો
આ તો સંબંધના કારણે અમે થોડા માપમાં ના કે બાકી હમણાં સંબંધ તૂટી જાય હમણાં.
ને રાખો જા સંબંધ મારે રાખો જ નહીં. શું કરવું જા
તો મળો ચોક એકલા આવો ચોક ઘઈમાં.
જા હવે તું દાન હોય મગજ બગાડ્યા વગર કોકડા વેણવા આવી જાય. એટલે આટલી મહેનત કરીને મેં રેક દેખ રાખીને કોકડા તને વેણવા જ્યું. દાન હોય કરી ન વેણવા જ્યું.
ખરેખર કકોડા મારે પાસે આજ તો કોમેડી થઈને ઊભી રહી. કકોડા હું ગોતું, કકોડું મન ગોતતું હશે આજ તો.
ભમરાજી તમે કરે આયા?
અલા મોટો અલા કરનો એલા અડધા કલાક થી એટલા કકોડા વેણે. દેખ મારી વાત ખબર, તું બીજે તોતે થઈને કકોડો વેણ, આ જગ્યા મારી થઈ ગયું હોય. હું જે જગ્યા કકોડો વેણવા આવું વો જગ્યા બીજા માણસને હું કકોડો વેણવા નહીં દેતો, વો જગ્યા હું જ કકોડો વેણું.
ભમરાજી હે ને દેખો મને જબરાઈ થી ગાઢ્યો. હા કાંટા કાન કકોડા નહીં વેણવાર. હવે તમે ભાઈ પડીને ગાઢો.
કયો એલો તીતર?
હા વો તીતર
અલા વો તો અલા તીતર તો કોઈ ઓછો નહીં, વો તો અલા દારૂ પીને અલા બગડામાં પડ્યો રે,
તોય ઓપે લઈને આવા.
તોય હું લઈને આવું હોય.
હા મુઈ લઈને આવ્યો કે એ વખત ભમરાજી તમે હાવ પાછી
અન દેખે એલો ચમનો ને ચમના કાકો બાકો નહીં કહેવાળું, વો ચમનો એટલે ચમનો, વો આપણા દુશ્મન હે.
વો વાત તોરી રાઈટ હે, દુશ્મન હે તો મોટલો મોન આલો ને પરિવારને તો
તો તોરે હું છું તોય છું આમ કહું.
મનુ કે ખબર હે હું એ કકોડા વેણતો મન કાઢે નહીં વેણવાર કે તો તમે મોટા કર્યા.
હા એમ કે તારે બાયું ઉગાડ્યું તું પાણી નમી તું.
હવે વાત તોરી રાઈટ હે, પણ હવે વેણવા નહીં જતા હું કરું
અન દેખે ચમના નાથથી કાકો નહીં કહેવાળું, હવે તને કહી દીધું, વો આપણા દુશ્મન હે, ભાઈ નહીં.
હવે નહીં કહું. વાત હાચી હે. અને મને અટે કકોડા તો વેણવા દો.
કેમ ને તને એટલે જબરો કકોડો નહીં વેણવા દેતો.
ના ના પાડ્યો હે.
દેખ તો હવે જબરા કન થાય કકોડો વેણ, અને તું તારી જો દુશ્મની કરે ને તો ઓકે મમ બોલાવા આવજે.
હા હા
હું બેઠો અલા વળી લઉં.
હવે ખરેખર આ કલણદી ને ખંભારા.
કલંદી દેખો આ તો ખાલી ઉસુની વરસાદ હોય જ મેલ્યું હોય, બાકી જો વાત મારા ભાઈ ઉપર આવે ને તો અલા આજે અલા સતરંગો અલા ખેલી ગાઢું હોય.
હા હવે તો આના હાથે સતરંગો ખેલવું છે.
અન તું એલા ન ગોટે ને તો કે ભમરોની દેખ ખાલી એલા તીતર ને ખૂપચામ ઘાલ નોખ્યો હોય.
હવે ભમરાથી તમે ભાઈ ભેગા થઈ જાઓ ને તો હવે નાણાને બતાડી છોડવું હોય.
અને દુખ તું એલા ચમના નો કઈ બોલાવે?
કાકો કઈ બોલાવું, ચમનો કઈ બોલાવવું હે, ચમનો ચમનો
ચમનો ચમનો કહેવાય, ચમનો ચમનો કાકો ની ચમનો, ચમના જી ની લગાવે ચમનો.
ચમનો કઈ બોલાવું. હા ચમનો જ કઈ બોલાવું. હા હું આના પાસે આવું.
હા
હા અને મારું નામ લઈને તમને બોલાવું.
હા
એમ તો હું એકલો દબાઈ દઉં, પણ હવે ના તો ભાઈ પડે એટલે હું કોઈ કહેતો નહીં હું.
તું ખાલી જા, આમ પછી ખાલી આ ભમરાદીન ધોન કર, હું કોઈ નામ લેતો.
હો હો હું આવું હેડો.
એક ડાલ પર પંછી બેઠા કોણ ગુરુ ગમ ચેલા જી.
એ અલ્યા મરશો મરશો ઉવે વાળ ફેદો.
કારેલા વેણતો હતો બધી,
એટલે કારેલા આયા નહીં, વરસાદ આવ્યો ને કારેલા તોતણો ઉજ્યો એટલે તમે કારેલા વેણવા આવી ગયા.
પણ કારેલા તો મારી ડોશીએ કીધું કે કારેલા વેણી લાવો.
એટલે એ આટલી ઉંમર સુધી ગુલામી ન કરવાની હોય ડોશીની. ડોશી કે તો બે એટલે કોનપડામાં થાપ ઠોકવાની, મારા જેમ જીબ્બારો. હું કોઈ દાડો કારેલા બીજે વેણમાં વેણ તો દેખ્યો મને કોઈ દાડો?
ના ના ના
એટલે આ જિંદગીમાં ન વેણું ને કોઈ દાડો. હા પાળો હે ને, આ તો તમે ભાઈઓ ને એટલે હું કહું, અને કોક હાપ બાપ પડ્યો હશે એટલે ખાઈ જશે.
તો પાડો.
આપણે ચમના બાર મહીથી એક ઓછો નહીં થાય.
ભાળો
તમે હજમ તારે એટલે થાપા હું પાછો હું તો એટલે મોટો હું.
ને થાય ઓછો, કારણ કે હે ને હવે તડકો છો, વરસાદ તો જો હમણે
હા હા વરસાદ જો પણ ભેંઢારું કોક પડ્યું હોય
ને હોય કોઈ પણ કોકોડો કારેલા વેણવા પડે. પણ કારેલે કારેલ કારેલા સબ્જી ખાવા દઈએ ને શરીરને પ્રોટીન મળે, એનર્જી મળે.
પણ હમ પ્રોટીન પ્રોટીન ની વાત જવા દો.
હા
હા તમે એ ને તો ડોસીને થોડી મોડે સડાઈ પીએ.
ના ના ડોસી તમારી હેરતી હે બાપડી,
હેરતી હેરતી કરીને લે તે તો મારું નામ ખોયું, કોપડા બા ચમના બારું નામ ખોયું. એટલે મૂર્ખા સમજ તું કરતું નહીં. ડોસી કે એટલે કારેલા વેણવા આવ્યું એટલે રાતની રે તો ગાડી નોખવાની પડી.
તો રાતથી રહેતો. ના ના ભાઈ રોટલા કોણ કરીને જાય મને?
એટલે માર પાસે આવર.
તમે ભાઈ ગાડી મેલો તો
એટલે ના ગાડું હોય ઓચો ભમરા બીજા હે કે ફૂલણ બીજા હે તે ગાડી નોખો હોય.
હવે ઈ વાત છોડો, ઈ વાત છોડો તમે હવે ક્યાં જતા તમે હમણાં?
આ તો થોડો આગળ તો.
તો આ હું હોય
હા આ તો કોઈને ખાલી ઝબલું પડ્યું ને એટલે હવાથી આગ બાળવા જોઈએ ને.
તમારે કોઈક પાઠા દેવું લાગ્યું?
આ તો મેં આ તો પથરો ભર્યો મેં.
હો તો પથરો પણ તારા માથામાં ફોડવો હોય,
ના ના ઘરે જોઈએ.
પણ ઘરે પથરા તો ઘણાય પડ્યા એ.
ના ના આ હોય ને પેલો હું કહેવાય આરસપોણ નો પથ્થર, આરસપોણ નો.
આરસપણ નો પથ્થર એ
મારા છોકરાને વાર પથ્થર થી રમવાનો ખૂબ શોખ છે.
એ આરસપણ નો પથ્થર મેં નહીં દેખ્યો, કેવું આવે દેખાડો એકા
ના આ તો સ્કૂલમાં મગાવ્યો સાહેબી મારા છોકરા.
તો પણ એટલે થેલી
આરસપોણ નો પથ્થર અચકો જ આવે તે પાલ્યો કે નહીં કોઈ દાડું?
અચકો આવે.
હા મને તો ખબર નતો. તો પછી હવે બાળો તોરે કોઈ પથ્થર પથ્થર દેખવા નહીં, કારણ કે તમે એને એવો એવો વાળમાં જ ભર્યા તોરી જિંદગી વાળમાં જ જાતી રહેશે.
હવે હા તો એ વાત તો સાચી છે, પણ તમે ભળો કારેલા વેણવા આવો રા, કારેલા ખૂબ બળી એમણે
હા ના ના કારેલા તો ના ના કારેલા હું ખાતોય નહીં, મને ભાવતોય નહીં. અને અમે અમે જો તોરા જેવા બજારમાં લાવું રે લ્યા પાંચસો રૂપિયા કિલો હોય ને તો પાંચસો રૂપિયા દઈને લાવું રે, પણ એવા ભેંઠારું ન ફરું હું, ન ફરું.
તો નહીં ભાવતો ન ફરો કોઈ નહીં, અમે તો ફરો.
હા તો પછી હા હા હા
ભળો અરબાદી ભળો, મેં મારી જિંદગી બેન કદી આરસપણ નો પથ્થર પાડ્યો નહીં.
હા ન ભાળ્યો હોય ને તમે
તમ તમે મને આરસપણ નો પથ્થર દેખાડશો ને,
પાછું એ આરસપણની વાત નહીં કરતો, જેટલું મેં દેખ્યું ને એટલું તમે કોઈ દાડો નહીં દેખ્યું હોય.
મેં દેખ્યું ને એટલે તો કહું
હું તો હે ને આઉટ ઓફ કન્ટ્રી ફરતો ફરતો પેલા નાનપણમાં.
નહીં. તમારી વાત તો સાચી, તમે ફરેલા ઘણા, પણ
હા કઈ કન્ટ્રી?
આઉટ ઓફ કન્ટ્રી.
હા એરી.
હા બરોબર. આરસપણ નો પથ્થર આવે કેવો ખાલી તમે ઈ મન કહો.
હમ ના ના પણ એ તો સાહેબે કીધું હોય કે કોઈ દેખાડવાનો નહીં પથ્થર.
હા પણ એવું તો થોડી હોય કે સાહેબ ના પાડે દેખાડવાનું.
ના ના પણ મારે હવે મોડું થાય.
પણ ભાળો અરબાદી, મારી એન હો સપના હશે કે એ સપના પૂરો કરવાનો.
હા હા હા
તમે આરસપણ નો પથ્થર મને દેખાડશો ને તો મહીથી એક સપનું પૂરું થશે, એટલે મારે નવ્વાણું સપના રહેશે. એટલે એક આ દેખાડો તમે દેખાડો તો ખરી,
ના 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 અરે ના ના જબરાજી એમાં કોઈ મજા નહીં નહીં દેખવું.
પણ દેખાડો તો ખરી આવે કેવો?
ના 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 હા પણ અરે અરે હાજુ મને હાજુ મળ્યા નહીં દેખાડવાની વસ્તુ ના દેખાડાય.
ઉભા ઉભા હું જ દેખો, હું દેખું જ ખાલી. તો ભાઈને તમે ના દેખાડો, ભાઈનું સપનું ના પૂરું કરો. અરે ભાઈ તમે તો તો ખોટા ભાઈઓ.
એટલે નહીં એમ આરસ પણ એટલે મૂર્ખા.
દેખાડો તો ખરી ખાલી. મેં ભાઈ મારી જિંદગીમાં કદી આરસપણ ના પથ્થર એમ તો દેખાય ને, પણ આવું હોય આવું હોય
ખાલી એમ એમ દેખી દો, એમ દેખી દો. હા હું હું હોય
આરસપણ ના પથ્થર
લે તારી આ આયે જોઈ છી લે મય. એટલે મેં મેં આરસ નો પથ્થર ગાલ્યો તો મેં.
તો અરબારી એવો તો કદી શું નહીં યાદ હતી કે આરસપણ ના પથ્થર માંથી કારેલા બની ગયો.
અરે આરસ નો પથ્થર માં મોલીને આવ્યો તો શેર કેમ કેમ કારેલા બન્યો પણ.
એ તમે મારી વાત સાંભળો હવે, એમ શોખી જ વાત કરો રી કે હું કારેલા જ વેણતો હતો
હા ના કારેલા નતો વેણતો, આ તો રસ્તામાં પડ્યો તો વિખરાયેલો કોક બાઈક વાળા થેલી પડી હતી એટલે લઈને આવતો રહ્યો.
તો હાસુ હાસુ બાઈક વાળા બાબડા પડી થી છે એમ.
મેં મૂછતો તોર તે જેવો
હારું એને તો હું હવે કારેલા વેણું, મને વેણવા દો તમે.
વાત હે પાળી પાળી વેણું બેંઠા ઉભો આ તો કહું મેં દાસ્યો.
હા હો હો હો, હું તો ભાળીને વેણું. મૂર્ખ મને ડફોળ બનાવે કે આરસપણ ના પથ્થર, આ ખુદ જ કારેલા વેણતો હતો ને મારો ભાઈ. યાર કેવો હવે મૂર્ખો મારો ભાઈ.
હવે તમે તારે બોલી ગયા તો બોલી ગયા, પણ હવે મારા હોમાં ના પડતા. હવે ઉલાડી ગયું ઉદાડ ઉદાડ કો ખબર નહીં પડવા જેવું હોય. ભલે તમે ગમે એમાં બોલ્યા હો, પણ હવે તો બિલકુલ ન પડતા. હવે તો મારી તાકાત અંદાજો નહીં તમને. ઓય માપણી કરવી હોય તો અમારા મેદાનમાં
એટલે એ હું બોલે તો હે
તને જ બોલો.
એટલે ઉભો રે, મને ઈ આવે છે તું.
આવરો અટે આવરો.
એટલે તું તારી રાતને હાથ મેં આવું. હા
અરે તું તારી રાત હું મેં
એટલે તું ઉભો રે
આવરો હેડ. આ કલ્યાણમાં પડવા આવે.
એટલે તને ના કહું એટલી ગડા તું બોલે કણા હું
અલા તને બોલો શું કરવું તારે?
ભાઈ જેમ હડમોને લંકા હળગાઈ હતી ને દરે હે રાવણ રાવણ ના સૈનિક ઉડી ગયા હતા ને એમ એ તો ભમરા બે ઉડી જશે હોય.
તમે એમાં ગોમમાં ઉડતા ભોળે લાગજો કે હમણાં કલણની એકલે માર્યા.
અલ્યા કાળે ગયા એમ પસાડું ઉમણે.
તમે હવે માપ મારો તો ઠીક હે, તમે બોલી ગયા તો બોલી ગયા, બાકી તાકાત માપવી હોય તો આવવાના મેદાનમાં.
એ હું તાકાતમાં તો કેવો તને ખબર હે,
તો મારી તાકાત હોય તમે અંદાજો છો વરે.
હું ગમે એ પાછો ન પડું.
તમે વરે કોઈ દાડો પડ્યો પાછો?
અલ્યા તું તો પાછો જ પડતો હોય.
અલા તમે વધારે પડતી વાત મત કરો.
એટલે
તાકાત માપવી હોય તો આવરા.
આ ઠોકણે દીધો તી મન ઠોકો દીધો એમ.
મેં જીતો તન વરે તો જીતો
અલ્યા તન મારો પાવર અંદાજો નહીં હોય.
તો તને મારે પાવર અંદાજો નહીં એવું હોય. જબરાજી થોડા માપ મારો, માપમાં કલ્યાણમાં મત પડો. તમને પાવર ખબર નહીં હે, પાવર ખબર નહીં હે તમને કલ્યાણો.
એટલે એટલે હું એટલે તે મારા ઉપર હાથ ઉપાડ્યો.
હાથ ને ઉપાડો કલણ ઉપર ઉપાડ્યો વરે.
તાકાત હોય તો માપી લો, આવી જાવ કે મેદાનમાં.
આ તો હું હે ને હમણાં એકલો હોય,
તો મો વારે ચો બે જણા અમે ઉભા,
હું હે ને એકલો કુયોમાં મેટર નહીં કરતો.
હું એકલો જ મેટર કરું.
તું એ ખાલી દસ મિનિટ હોય ઉભો રે, હમણાં તને ખબર પડી જાય મારો પાવરનો અંદાજો.
એ દિવસે ખબર દસ મિનિટ તું કઈ ગયો તો ચાર દાડા ઉભો રહ્યો તો એને તો આવ્યો, અને મારે કે દસ મિનિટમાં આવી તું.
ઈ તો તને મારો મિત્ર બહાર ગમ ગયો હતો.
મિત્રના સહારે બધે ઉલડી ખુદરે દમ પર ઉલડવાનો આ કલ્લણ્યો
પાળો એ મારો એલો ભાઈ હે ને અરબો, હું હે ને હું મિત્ર જેવો જ રાખું પાછો. ગમે ત્યારે અન્ની જરૂર પડે તો હું હાજર થઈ જાય. ઓય
તો ભમરાને તો મેં ડાયરેક્ટ કેમેરામાં જ બાંધીને રાખ્યો ને. અલા છૂટો કર્યું ડાયરેક્ટ આખો વાતોરો વેણતો થઈ જાય ભમરા.
એટલે લેતો આવતા તારા ભમરાની હવે હેડબો.
અલા લિમિટમાં રહી રહ્યા તને કહું હોય, માપમાં રે માપમાં થોડો તું તું ને કેનો હોમો પડે તું
હવે પડવાની વાત છે ને તું તું એને ખાલી હોય દસ મિનિટ હોય ઉભો રે, હું અભી હાલ લઈને આવું, તને બતાડીને છોડું કે આ
નેકળ નેકળ
આ દબરા પાવર. એ એ એમ ચપટી વગાડું ને એમ એ ઉડી દે ઉડી એમ એમ.
કોઈ નહીં હે. એવી તારી કે ચપટી આ કલણ ધકે વગાડી તે કેટલી વખત વગાડી, કેટલી વખત મેં તને છોડાયો મારતા. અલા તું દારૂ પી પીને પડ્યો રે તોય મોડી નવ દયા કરું કે મારો ભાઈ હે
ઈ તો એ દારૂ પી હમણાં ના દઉં
ત્યાં કાંઈ હાદ્યો કે ભીજીલો ને કરે તારી તાકાત મેં માપેલી એમ દાડે થોડે કે ચાલીસ કિલો નું કટું ઉસકાવ્યું એમ તો ઉસકાઈને તને લઈને આવ્યો ઘરે.
તો ઉભો રે હવે ઉભો રે ખાલી ઉભી હું આવું ઉભો રે, પોણી માપી નાખો અબિયાર કે કણનામ પોણી વધારે હમણાં દૂધ નું દૂધ અને પોણી નું પોણી.
ફટાફટ આવતો. હા માપી લે. અરે દૂધરું જઈને દેરી સાથે જ આવતા રહો તો ખબર પડે. આજ તો તાકાત બતાડી જ દેવી હે. ભમરાને હું બોલાવતા આવું, ભમરા આજ ગોઠવું જ નહીં હે. આજ તો એને ધોકા ઉડાડ ભાઈ, કોઈ દાડો ઉડે નહીં ભાઈ ભાઈ, હવે તો ઉડશે ધોકા. હું પેલા ભમરા બોલાવતા આવું.
એટલે કલણ વાળી મન ચૂ નથી હાલે કે આમનો સામનો થઈ જાય. આ ચમના વાળા કોઈ પાસા પડે એમ નહીં હોય. હવે હે ને હરબંધ બોલાવવો પડશે અને પછી એલા ફૂલણ વાળાને દેખાડવું પડશે કે આ ચમના વાળા કોણ હે.
આ મારો બનાસકોઠો આ.